રેલ નદીના નીરના વધામણા, સાંકળના સરપંચ અને ગામ લોકોએ નીરને વધાવ્યા. ગઈકાલના વરસાદ અને નદીના બિહામણા દ્રશ્યો આપ જોઈ શકો છો. શેરા અને રામપુરા વચ્ચેનો રસ્તો તૂટી જતા સ્થાનિકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે. આ રસ્તા પર દરરોજ 700 લોકોની અવરજવર છે. રસ્તો તૂટતા ખેડૂતો, પશુપાલકો અને વાહન ચાલકોને મુશ્કેલી પારાવાર ભોગવવી પડે છે. શાળાએ જતા બાળકો પણ 2 દિવસથી ઘરે છે. શેરા ગામની નદી પરના પટમાં પાણી ફરી વળતા ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવું પડ્યું છે.
આ અહીંયા 2 દિવસથી એટલો વરસાદ પડે કે સ્કૂલમાં બાળકોને મૂકીને નથી કીધા અને હા, જ્યારે વરસાદ થોડો પડે ત્યારે આ તૂટી જ જાય. અહીંયા કોઝવે બનાવે તોય થાય એવું નથી. આગળ પુલ બની ગયો હોય, જો જવાનું નથી શેરા ત્યાં પુલ બની ગયો હોય. અહીંયા અમારે 700 લોકો રહીએ અને 40થી 50 છોકરા સ્કૂલ આજે પણ નથી ગયા. તમે સ્કૂલમાં જઈને તપાસ કરો તો ખબર પડે. અધિકારીઓની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દોરતું નથી. કાલે દૂધ પણ પશુપાલકો દૂધ પણ નથી ભરાઈ કીધા. અને એ ડેરીમાં ઓકળો જઈને ચેક કરો તો હકીકત, સાચી હકીકત બહાર આવે. બાકી હાલમાં અમારું કોઈ રાજકારણમાં હોભળે એમ નથી.
એ બરાબર, અમારે ખેતી કેવી રીતે કરવી, કેવી રીતે ગામમાં જવું? આ ઉપર દંડનું હોય, નદી હેડે અમારે કેવી રીતે ફરવાનું બહાર? અમારે અવારનવાર રસ્તો ચાલુ કરો તમે. આ તમને નમ્ર વિનંતી.